નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. આજે તમામ મિત્રોને જણાવી દઈએ કે Paytm મિત્રો બંધ થઈ જવાનું છે. મિત્રો, ગ્રાહકોને મોટો ફટકો લાગવાનો છે. તો આ તરફ ખેડૂતોએ ભારત બંધનું મોટું આંદોલન કર્યું છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન દબાવી દેજો. સૌથી પહેલાં આપણા તમામ મિત્રોને જણાવી દઈએ મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડી અને માવઠું બંનેને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો હવામાન વિભાગની આગાહી, અંબાલાલ પટેલની આગાહી અને પરેશભાઈ ગોસ્વામી ત્રણે ત્રણની આગાહી મિત્રો જાણીશું. ત્રણેય દ્વારા શું આગાહી કરવામાં આવી છે? તો સૌથી પહેલાં હવામાન વિભાગની આગાહી જાણી લઈએ તો ગુજરાતની અંદર મિત્રો અત્યારે સવારે ઠંડી અને બપોર પછી ગરમી જેવો બેવડો ઋતુનો માહોલ મિત્રો જોવા મળી રહ્યો છે. આ મિશ્ર ઋતુની વચ્ચે આજે માવઠાને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે કીધું છે કે આજની તારીખ એટલે કે પાંચ ફેબ્રુઆરીએ માવઠું પડવાનું છે. આ માવઠું સામાન્ય ઝાપટા જેવું હશે અને કોઈક કોઈક વિસ્તારોની અંદર જ મિત્રો પડવાનું છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ક્યાંક ક્યાંક ઝાપટા પડે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. તો હવામાન વિભાગે મિત્રો કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે, કોઈક કોઈક વિસ્તારમાં ઝાપટા પડશે. તો પરેશભાઈએ શું આગાહી કરી છે? તો પરેશભાઈ હવામાન નિષ્ણાંત કહેવામાં આવે છે, જાણીતા હવામાન નિષ્ણાંત માનવામાં આવે છે. તો પરેશભાઈએ પણ આગાહી કરી દીધી છે કે ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લામાં છૂટા છવાયા વરસાદ પડશે અને આ ઝાપટા ખૂબ જ સામાન્ય રહેશે, એટલે કે મોટા માવઠાની કોઈ પણ સંભાવના નથી. અને જ્યાં જ્યાં માવઠું પડશે કોઈક કોઈક વિસ્તારોની અંદર જ પડશે અને ખૂબ જ સામાન્ય ઝાપટા રહેશે એવું પરેશભાઈ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આજની તારીખમાં માવઠાની આગાહી કરી છે, ત્યારે મિત્રો પરેશભાઈએ ઠંડીને લઈને પણ આગાહી કરી છે. મિત્રો અત્યારે ઊંચું તાપમાન જળવાતા હવે લોકોને લાગી રહ્યું છે કે ગરમીની શરૂઆત થઈ જવાની છે, ઉનાળાની શરૂઆત થઈ જવાની છે. પરંતુ મિત્રો પરેશભાઈએ ઠંડીને લઈને આગાહી કરી છે કે હવે ફરીવાર પવનની દિશા બદલાવાની છે અને પવનની દિશા બદલાતા પાંચથી છ ફેબ્રુઆરી દરમિયાન તાપમાન નીચું જશે અને મિત્રો સંભાવના છે ફરીવાર ઠંડી પડશે અને તાપમાન મિત્રો પંદર ડિગ્રી કરતાં પણ નીચું જાય એવું પરેશભાઈ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો પાંચ ફેબ્રુઆરીથી લઈને મિત્રો બાર ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળશે, મિત્રો પરેશભાઈ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ફરીવાર શિયાળા મિત્રો ઠંડીની શરૂઆત થવાની છે. શિયાળા જેવો માહોલ પાંચ તારીખથી લઈને છ તારીખ દરમિયાન મિત્રો રહેવાનો છે. ત્યારે મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, મિત્રો ફરીવાર ઠંડીનું જોર વધવાનું છે.
અંબાલાલ પટેલે મિત્રો સાત ફેબ્રુઆરીથી મિત્રો ઠંડીનું જોર વધશે એવી મોટી આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સુધી પહોંચી જશે. તો રાત્રે તેમજ વહેલી સવારે મિત્રો ઠંડીનો અહેસાસ થવાનો છે અને મિત્રો કોઈક વિસ્તારમાં હિમવર્ષા પણ પડી જાય એવી પણ મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવી છે. તો મિત્રો હવે ફરીવાર શિયાળા જેવો ઠંડીનો માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી બંને દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો તમામ ગ્રાહકો માટે મોટો ઝટકો, ગુજરાતીઓ માટે મોટો ઝટકો. જો તમે Paytm વાપરતા હોય તો મિત્રો હવે તમારા માટે મોટો ઝટકો લાગી ગયો છે. Paytm મિત્રો હવે બંધ થઈ જવાનું છે. ટૂંક સમયમાં પેટીએમનો ઉપયોગ તમે કરી શકશો નહીં. તમે જો પેટીએમમાં પૈસા મૂક્યા છે તો તમારા માટે શું ઝટકો લાગી શકે તમામ મિત્રોને જણાવી દઈએ. તો ભારતીય રિઝર્વ બેન્કે મિત્રો કહી દીધું છે કે ઓગણત્રીસ તારીખથી Paytm ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યા છે. Paytm એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ઓગણત્રીસ તારીખ પછી તમે Paytm પેમેન્ટ બેંક જે વોલેટની અંદર પૈસા રાખેલા હશે એની અંદર પૈસા જમા કરાવી શકશો નહીં. તો મિત્રો હવે ઓગણત્રીસ તારીખ પછી તમે પેટીએમમાં તમારા વોલેટમાં પૈસા જમા નહીં કરાવી શકો. પરંતુ મિત્રો તમામ મિત્રો જણાવી દઈએ કે ઓગણત્રીસ તારીખ પછી જો તમારા Paytm વોલેટમાં પૈસા પડ્યા હશે તો શું એ પૈસાનો તમે ઉપયોગ નહીં કરી શકો? તો તમામ મિત્રો જણાવી દઈએ કે ઓગણત્રીસ તારીખ પછી પણ જો તમારા Paytm એકાઉન્ટમાં પૈસા, વોલેટમાં પૈસા પડ્યા હશે તો એ એકાઉન્ટને તમે વાપરી શકશો, એટલે કે એ પૈસા વાપરી શકશો. અને જ્યારે તમારા પૈસા ખતમ થઈ જશે ત્યાર પછી તમારું Paytm બંધ થશે. એટલે વધારે જમા કરવાની જે લિમિટ છે ઓગણત્રીસ તારીખ સુધી જ છે. ઓગણત્રીસ તારીખ સુધી પેટીએમમાં કોઈ પણ ગ્રાહક પૈસા જમા કરાવી શકશે નહીં. તો આવી રીતના મિત્રો Paytm બંધ થઈ જવાનું છે. ઓગણત્રીસ તારીખ પછી તમામ ગ્રાહકોને મોટો ફટકો. Paytm હવે ટૂંક સમયમાં મિત્રો બંધ થઈ જવાનું છે. પેટીએમની અંદર એક મોટો કૌભાંડ આવ્યો છે, જેને કારણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ Paytm બંધ કરવાની મોટી સૂચના આપી છે. તો મિત્રો તમારા ખાતામાં પૈસા પડ્યા હોય તો ગભરાવાની જરૂર નથી. ઓગણત્રીસ તારીખ પછી પણ તમે વોલેટના પૈસા મિત્રો યુઝ કરી શકશો, પરંતુ મિત્રો વધારે પૈસા જમા કરાવી શકશો નહીં. જ્યારે તમારા પૈસા પૂરા થઈ જશે તમારું Paytm બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. ભારત બંધને લઈને ખેડૂતો દ્વારા મોટું એલાન કરી દેવામાં આવ્યું છે. ભારતીય કિસાન યુનિયન રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈત દ્વારા એક મોટું એલાન કર્યું છે. મિત્રો આગામી સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું મોટું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો સોળ તારીખે ભારત બંધ રહેવાનું છે. મોટા પાયે ભારત બંધનું એલાન કર્યું છે. આ આંદોલનની અંદર માત્ર ખેડૂતો જ નહીં હોય, પરંતુ મિત્રો દુકાનદારો અને યુવાનો પણ હશે, કારણ કે આ વખતે એમએસપીનો મુદ્દો, નોકરીનો મુદ્દો, અગ્નિવીરનો મુદ્દો, પેન્શનનો મુદ્દો, આ તમામ મુદ્દા એક સાથે ઉઠાવવામાં આવશે.
સોળ તારીખે ઉઠાવવામાં આવશે. રાકેશ ટિકૈતે સોળ તારીખે તમામ ખેડૂતોને ખેતરે કામ ન કરવાની સલાહ આપવામાં આવી છે અને દુકાનદારોને પણ પોતાની દુકાનો બંધ રાખવાની મોટી સલાહ આપી છે. તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું મોટું એલાન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મિત્રો જે ગામડાની મહિલાઓ છે તેને ડ્રોન ટ્રેનિંગ આપવાની એક યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના અંતર્ગત ગુજરાત યુનિવર્સિટીના ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સસ્ટેનેબિલિટી દ્વારા પંચોતેર મહિલાને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવી હતી. જે પંચોતેર મહિલાને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવી હતી એને ખેતરે લઈ જઈને મિત્રો ગઈકાલે લાઈવ ટ્રેનિંગ આપવામાં આવી હતી. તો લાઈવ ટ્રેનિંગ પણ મિત્રો ગઈકાલે આપી હતી, જેમાં મિત્રો લાઈવ એના સામે ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ડ્રોનનો ઉપયોગ ખેતરમાં કેવી રીતે કરાય, ખેતરમાં જીવામૃત, બીજામૃત, ગૌમૂત્રનો છંટકાવ કેવી રીતે કરવો એ તમામ વસ્તુ મહિલાઓને શીખવવામાં આવી હતી. તો પંચોતેર મહિલાઓને જે ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવી હતી એ તમામને લાઈવ તાલીમ પણ આપવામાં આવી હતી. તો મિત્રો આ જે ખાસ યોજના ગામડાની મહિલાઓ માટે લાવવામાં આવી છે, જેમાં ગામડાની મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવે છે અને પોતાના ખેતરમાં જાતે એકલા હાથે પોતાના ખેતરમાં દવાનો છંટકાવ કરી શકે છે. તો મિત્રો મજૂરોની તંગી હોય, મજૂરો ન આવતા હોય તો એના માટે ખૂબ જ મોટો નિર્ણય અને મજૂરોનો ખર્ચો પણ ઘટી જાય છે અને એકલા હાથે તમે આખા ખેતરની અંદર દવાનો છંટકાવ કરી શકો એ માટે મિત્રો આ ખૂબ જ મહત્વની યોજના છે. મહિલાઓને ડ્રોન દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં ધોળકા તાલુકાના વાસણિયા કેલરિયા ગામે મિત્રો લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવી હતી. તો મહિલાઓ માટે આ ખૂબ જ મોટી યોજના છે. તમામ મહિલાઓએ મિત્રો આ યોજનામાં ભાગ લેવો જોઈએ. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, મિત્રો સરકારે જે ત્રણ નમો યોજના બજેટની અંદર જાહેર કરવામાં આવી હતી, જેની અંદર મિત્રો વાત કરીએ નમો શ્રી યોજના, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, આ ત્રણેય યોજનાના સહાયમાં મિત્રો વધારો કરવાની માંગ ધારાસભ્યો દ્વારા કરવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાત વિધાનસભાની અંદર જે વીતેલો સપ્તાહ હતો એમાં અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું અને આ અંદાજપત્રને ધારાસભ્યોની વિચારણા માટે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્યોએ કીધું છે કે જે નમો યોજના ત્રણ નમો યોજના બજેટમાં લાવી એની સહાયમાં વધારો કરવામાં આવે, જે સહાય આપવામાં આવે છે એ સહાયની રકમ વધારવામાં આવે એવી ધારાસભ્યો દ્વારા માંગ કરવામાં આવી છે. તો ટૂંક સમયમાં આના ઉપર નિર્ણય લેવામાં આવશે અને નમો યોજનાની અંદર કેટલી સહાય વધારે એ આગામી સમયમાં ખેડૂત દુનિયા ચેનલ ઉપરથી તમને જણાવવામાં આવશે. તો બજેટમાં કઈ કઈ નમો યોજનાની જાહેરાત કરી એના વિશે જણાવી દઉં તો સૌથી પહેલાં નમો લક્ષ્મી યોજના. મિત્રો આ યોજનામાં દીકરીઓને ધોરણ નવથી લઈને બાર સુધી સહાય આપવામાં આવે છે, જેમાં ધોરણ નવ અને દસ માટે દસ દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર અને બારના અભ્યાસ માટે પંદર પંદર હજાર રૂપિયાની સહાય આપે છે. એટલે ધોરણ બાર સુધીના અભ્યાસમાં મિત્રો ટોટલ દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળે છે. તો મિત્રો આની અંદર મિત્રો વાર્ષિક છ લાખથી ઓછી આવક ધરાવતી હોય એવા પરિવારની દીકરીઓને સહાય આપવામાં આવે છે. ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય છે અને બજેટમાં એના માટે બારસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ રાખવામાં આવી છે. તો નમો લક્ષ્મી યોજનામાં જે પચાસ હજાર રૂપિયાની સહાય મળે છે, એ સહાયમાં વધારો કરવાની માંગ ધારાસભ્યોએ કરી છે. આ સાથે નમો સરસ્વતી યોજના, જેની અંદર મિત્રો જે વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા હોય, જેમાં ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહમાં દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પંદર હજાર રૂપિયાની સહાય, આમ ટોટલ વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. અને આના માટે બજેટમાં ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ છે. તો નમો સરસ્વતી યોજનાની સહાયમાં પણ વધારો કરવાની માંગ કરવામાં આવી છે. એવી જ રીતના મિત્રો નમો શ્રી યોજના, જેમાં મિત્રો ગર્ભાવસ્થા દરમિયાન મિત્રો મહિલાઓને સહાય આપવામાં આવે છે. આ નમોશ્રી યોજનામાં મહિલાઓને પ્રસૂતિમાં સહાય માટે છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવે મિત્રો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે અને ત્રણ તબક્કામાં સહાય આપવામાં આવશે. તો મહિલાઓને પ્રસૂતિ દરમિયાન હવે બાર હજાર રૂપિયાની સહાય મળશે. આના માટે એસસી એસટી વર્ગની મહિલા, બીપીએલ કાર્ડ ધારક મહિલા, એનએફએસએ કાર્ડ ધારક મહિલા, પીએમ જેવાય લાભાર્થી મહિલા, તમામ મહિલાઓને લાભ આપવામાં આવશે. તો નમોશ્રી યોજનામાં ગર્ભાવસ્થા દરમિયાન હવે છ હજારના બદલે બાર હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના મોટા જાહેરાત મિત્રો આવી ગઈ છે. મિત્રો I-Khedut પોર્ટલ ઉપર ખેડૂતો માટે વિવિધ ઓગણત્રીસ ઘટકો માટે સહાય મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતોએ પાવર ટેલર મશીન ખરીદવું હોય, પ્લાવ ખરીદવું હોય, વાવણીઓ ખરીદવો હોય, પાવર થ્રેશર, કટર, માલવાહક વાહન, રોટાવેટર, આ તમામ વસ્તુ ખરીદવી હોય તો એવા ઓગણત્રીસ ઘટકો જાહેર કરવામાં આવ્યા છે. I-Khedut પોર્ટલ ઉપર પહેલી ફેબ્રુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આગામી પંદર ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. પરંતુ મિત્રો તમામ મિત્રો જણાવી દઈએ કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી હોવાથી ટૂંક સમયમાં મિત્રો લક્ષ્યાંક પૂરો થઈ જશે. તો મિત્રો આજે જ તમે અરજી કરી દેજો. I-Khedut પોર્ટલ ઉપર ઓગણત્રીસ ઘટકો માટે સહાય જાહેર કરવામાં આવી છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે આજથી એટલે કે પાંચ ફેબ્રુઆરીથી ચણા, તુવેર અને રાયડા માટે ટેકાના ભાવે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની મિત્રો પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે પણ ખેડૂત મિત્રોએ ચણા, તુવેર અને રાયડાની ટેકાના ભાવે મિત્રો માલ વેચવો હોય તો પાંચ ફેબ્રુઆરી એટલે કે આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સોળમા હપ્તાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં કુલ પંદર હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ત્યારે સોળમા હપ્તાને લઈને મિત્રો એવા સમાચાર મિત્રો મીડિયા રિપોર્ટ્સ અનુસાર મળ્યા છે કે હવે સોળમો હપ્તો આ ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં અથવા તો માર્ચ મહિનાની અંદર જાહેર થાય તેવા મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. અત્યારે મિત્રો કોઈ પણ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પરંતુ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફેબ્રુઆરીના અંતમાં અથવા તો માર્ચ મહિનાની અંદર સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવશે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવ્યું હશે એમના ખાતામાં જ સોળમો હપ્તો આવશે, નહીં તો મિત્રો તમારો સોળમો હપ્તો પણ બંધ રાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ફાસ્ટેગને લઈને મોટી જાહેરાત. ફાસ્ટેગને લઈને તારીખ લંબાવી દેવામાં આવી છે. જે પણ મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હવે મિત્રો ફાસ્ટેગની તારીખ લંબાવીને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તો ઓગણત્રીસ તારીખ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. ફાસ્ટેગમાં કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તો કરાવી લેજો. ઓગણત્રીસ તારીખ પછી તમારું Fastag બંધ કરી દેવામાં આવશે. તો તો ફાસ્ટેગને લઈને તારીખ લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી મોકલી દેજો, વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં. આજ માટે એટલું વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.